પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાગૃત નાગરિકની ફરિયાદના આધારે અમદાવાદ ખાતેથી ACB ની ટીમ દ્વારા લાંચિયા કર્મચારીઓને પકડી પાડવામાં આવ્યા.
પ્રાપ્ત માહિતી અનુસાર, આ કામના ફરિયાદીની અમદાવાદ શહેરમાં વડીલોપાર્જિત જમીનમાં મકાનો અને દુકાનો હતી, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કબજો લઈને તોડી નાખવામાં આવી, જેથી મકાનો અને દુકાનોના ભાડુઆત તથા આ કામના ફરિયાદીએ કાયદાકીય પ્રક્રિયા કરેલ, જેમાં જણાવેલ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીએ જઈને જરૂરી પુરાવા રજૂ કરશો તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેઓને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપશે. જેથી આ કામના ફરિયાદીએ ગવર્મેન્ટ એપ્રુવલ એન્જિનિયર આરોપી આશિષ પટેલને મળેલ અને આરોપી આશિષ નાઓએ ફરિયાદીને આરોપી હર્ષદભાઈ ભોજક સાથે મુલાકાત કરાવી હતી અને બનાવની હકીકતથી વાકેફ કરેલ હતા. જેથી આરોપી હર્ષદ ભોજક નાઓએ ફરિયાદીને કામ કરી આપવા પેટે પ્રથમ રૂપિયા 50 લાખની માંગણી કરી હતી, ત્યારે આરોપી આશિષને રૂપિયા 10 લાખ આપવાની વાત કરેલ, જેથી ફરિયાદીએ રકઝક કરતા રૂપિયા 20 લાખની લાંચ આપવાનું નક્કી થયું હતું. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું. જે લાંચના છટકા દરમિયાન આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની માંગણી કરી હતી, જે સ્વીકારી એકબીજાએ મદદગારી કરીને ગુનો કર્યો હોય તે બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આપને જણાવી દઉં કે આ સમગ્ર કામગીરી દરમિયાન ટ્રેપિંગ ઓફિસર તરીકે NN Jadav, police inspector, Ahmedabad ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશન તથા મદદમાં DB Mehta, police inspector, ACB field 3, Ahmedabad અને સુપરવિઝન અધિકારી તરીકે કેબી ચુડાસમા, મદદનીશ નિયામક, એસીબી અમદાવાદ તથા એવી પટેલ, મદદનીશ નિયામક, એસીબી ફિલ્ડ 3, અમદાવાદનાઓ દ્વારા ટીમ વર્કથી સદર સરાહનીય કામગીરી કરવામાં આવી છે. તો વધુમાં આરોપી હર્ષદભાઈ મનહરલાલ ભોજક અને આશિષ કનૈયાલાલ પટેલ, આ બંને આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.